નમસ્કાર દોસ્તો, સ્વાગત છે 8 નવેમ્બરના Top 10 કરંટ અફેરના ક્વેશ્ચનની અંદર. પહેલા ક્વેશ્ચન ઉપર જઈએ, પરંતુ લાસ્ટમાં તમને જે છે એ સરસ મજાના ક્વેશ્ચન પૂછવાનો છું અને એ ક્વેશ્ચનનો જવાબ તમારે કોમેન્ટ બોક્સની અંદર આપવાનો રહેશે. પહેલા ક્વેશ્ચનની શરૂઆત કરીએ તો ઓક્ટોબર 2025માં ભારતના જીએસટી મહેસૂલનો વાર્ષિક વૃદ્ધિ દર કેટલો હતો, જે 4 વર્ષમાં સૌથી ધીમો જે છે હતો? 6.8%, 9.1%, 4.6% કે 5.5%? આનો જવાબ આવશે સી, 4.6%. ત્યાર પછી નેક્સ્ટ ક્વેશ્ચન પર જઈએ. કેન્ટરબરીના નવા આર્કબિશપ તરીકે કોની નિમણૂક કરવામાં આવી છે, જે ચર્ચ ઓફ ઇંગ્લેન્ડનું નેતૃત્વ કરનારી પ્રથમ મહિલા બની છે? જસ્ટિન વેલ્બી, કીર સ્ટારમર, થેરેસા મે કે ડેમ સારા મુલ્લાલી? તો આનો જવાબ આવશે દોસ્તો ઓપ્શન ડી, ડેમ સારા મુલાલી. ત્યાર પછી નેક્સ્ટ ક્વેશ્ચન પર વાત કરીએ. ગૂગલ ક્લાઉડના ચીફ પ્રોડક્ટ અને બિઝનેસ ઓફિસર તરીકે કોની નિમણૂક કરવામાં આવી છે? થોમસ કુરિયન, કાર્તિક નારાયણ, સુંદર પિચાઈ કે સત્ય નડેલા? અહીંયા તમારો જવાબ આવશે ઓપ્શન બી, કાર્તિક નારાયણ. ત્યાર પછી નેક્સ્ટ ક્વેશ્ચન પર જઈએ તો કયા દેશે શેન્ઝોઉ 21 મિશન ત્રણ અવકાશ યાત્રીઓ અને ચાર પ્રયોગશાળા ઉંદરોને ટિયાંગોંગ અવકાશ મથક પર લઈ જવાનું શરૂ જે છે કરવામાં આવ્યું છે? જાપાન, ચીન, રશિયા કે યુનાઇટેડ સ્ટેટ? કયા દેશ દ્વારા? તો અહીંયા તમારો જવાબ આવશે ઓપ્શન બી, ચીન તમારો સાચો જવાબ આવશે. ત્યાર પછી નેક્સ્ટ ક્વેશ્ચન પર જઈએ. 2025ની રાષ્ટ્રપતિ ચૂંટણીમાં લગભગ 63% મત મેળવ્યા બાદ આયર્લેન્ડના 10મા રાષ્ટ્રપતિ તરીકે કોણ ચૂંટાયા છે? હીથર હમ્ફ્રીઝ, લિયો વરાડકર, કેથરીન કોનોલી કે માઇકલ માર્ટિન? અહીંયા તમારો જવાબ શું આવશે? અહીંયા તમારો જવાબ આવશે ઓપ્શન સી, કેથરીન કોનોલી તમારો સાચો જવાબ આવશે. ત્યાર પછી નેક્સ્ટ ક્વેશ્ચન પર જઈએ તો પેરિસ માસ્ટર્સ 2025માં ફાઇનલમાં હાજરી સાથે 20 વર્ષની વ્યાવસાયિક કારકિર્દી પછી કયા ભારતીય ટેનિસ દિગ્ગજે જે છે એ નિવૃત્તિ જાહેર કરી છે? રોહન બોપન્ના, લિએન્ડર પેસ, મહેશ ભૂપતિ કે સોમદેવ દેવ બર્મન? અહીંયા તમારો સાચો જવાબ આવશે ઓપ્શન એ, રોહન બોપન્ના દ્વારા નિવૃત્તિ જાહેર કરવામાં આવી છે. ત્યાર પછી નેક્સ્ટ વાત કરીએ તો કઈ કંપનીએ ભારતનું પ્રથમ ઇલેક્ટ્રિક વાહન વીર લોન્ચ કરવામાં આવ્યું છે, જે ખાસ કરીને સંરક્ષણ કામગીરી માટે રચવામાં આવેલું છે? પ્રવેગ, ટાટા મોટર્સ, મહિન્દ્રા ડિફેન્સ સિસ્ટમ કે અશોક લેલેન્ડ? અહીંયા તમારો સાચો જવાબ આવશે ઓપ્શન એ, પ્રવેગ. ત્યાર પછી નેક્સ્ટ ક્વેશ્ચન પર જઈએ તો આધાર સુરક્ષા વધારવા અને ડિજિટલ નવીનતાને પ્રોત્સાહન આપવા માટે યુઆઈડીએઆઈ દ્વારા શરૂ કરાયેલા નવા કાર્યક્રમનું નામ શું છે? સીતા, દીપા, સારથી કે ઉડાન? તો અહીંયા તમારો જવાબ શું આવશે? અહીંયા તમારો જવાબ આવશે ઓપ્શન એ, સીતા. ત્યાર પછી નેક્સ્ટ ક્વેશ્ચન પર જઈએ. પોષણ અને ટકાઉ ખાદ્ય પ્રણાલીમાં તેમના યોગદાન બદલ વર્લ્ડ ફૂડ પ્રાઇઝ ફાઉન્ડેશન દ્વારા કોને 2025ના ટોચના કૃષિ ખાદ્ય પ્રેરણા તરીકે માન્યતા આપવામાં આવી છે? શેફ વિકાસ ખન્ના, શેફ રણવીર બ્રાર, શેફ કુણાલ કપૂર કે શેફ સંજીવ કપૂર? અહીંયા તમારો સાચો જવાબ આવશે ઓપ્શન ડી, શેફ સંજીવ કપૂર. અને છેલ્લા ક્વેશ્ચનનો જવાબ તમારે કોમેન્ટ બોક્સની અંદર આપવાનો છે. ક્વેશ્ચન છે, આઈસીસી વન ડે મહિલા વર્લ્ડ કપ 2025ના પ્લેયર ઓફ the tournament કોણ બન્યું છે? દીપ્તિ શર્મા, શેફાલી વર્મા, લોરા વોલવર્ડન કે જેમિસા રોડ્રિગ્સ? આનો જવાબ તમારે કોમેન્ટ બોક્સની અંદર જરૂરથી આપવાનો છે અને આવા નવા વિડીયો જોવા માટે જોડાયેલા રહો Lakshyam Academy સાથે.